તો gujarat અને દેશભરમાં કાળઝાળ ગરમીએ કહેર વર્તાવ્યો છે અને બપોરે અગ્નભટ્ટી બની રહ્યા છે શહેરો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભીષણ ગરમીએ લોકોને અખડાવ્યા, ત્યારે ગુજરાતમાં હજુ ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે. તાપમાનનો પારો બેતાલીસને પાર પહોંચ્યો છે અને પાર પહોંચવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. હજુ પણ વધુ ગરમી વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના નવ શહેરોમાં સોમવારે ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. આગામી ત્રણ દિવસ ગરમીનું પ્રમાણ વધુ રહેવાનું છે. ત્યારે આજે કચ્છમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં દિવસની સાથે રાત્રે પણ તાપમાનનો પારો ઊંચો જતા ઉકળાટનો અનુભવ થઈ રહ્યો છે. બપોરે જાણે સ્વયંભૂ કર્ફ્યુ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે કામ વગર લોકો બહાર નથી નીકળી રહ્યા. આ વર્ષે જે રીતે સ્થિતિ જોવા મળી રહી છે તેને જોતા ગરમી તમામ રેકોર્ડ તોડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. તો આ બે હજાર પચીસમાં જે રીતે ગરમી સતત વધી રહી છે અને હજુ તો એપ્રિલ મહિનામાં આ પ્રકારની ગરમી પડી રહી છે, તો આગળના જે બે મહિના છે અને ખાસ કરીને મે મહિનો, ત્યારે શું હાલત થશે તે વિચાર સૌ કોઈને આવી રહ્યો છે. તો ક્યાં કેટલી ગરમી પડી તેની વાત કરીએ તો આઠ એપ્રિલ સુધી કચ્છમાં સિવિયર હીટવેવ રહેશે અને સતત ગરમીનો પારો વધી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં ચાર દિવસ હીટવેવ યથાવત રહેશે. આજે આગાહી હવામાન વિભાગે કરી છે તેની વાત કરીએ તો રાજ્યના ઘણા વિસ્તારમાં તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર જશે, એટલે કે ઓછામાં ઓછું એકતાલીસ ડિગ્રી તાપમાન રહેવાનું છે. આઠ એપ્રિલે કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં સૌથી વધુ ગરમી હાલમાં પડી રહી છે. તો આઠ એપ્રિલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આઠ એપ્રિલે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે નવ એપ્રિલ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવ એપ્રિલ મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ દસ એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આઠ એપ્રિલે બોટાદ, ભાવનગર અને સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સતત ગરમીનો પારો વધી રહ્યો છે.